જય શ્રી રામ, હર હર મહાદેવ. કુંભ મેળામાં જાઓ તો તપ કરો, સગવડતા ન શોધો. તપ કરો. જીવનમાં તપ ઇમ્પોર્ટન્ટ છે, જરૂરી છે. ઘણા લોકો સગવડતા જોવે, ક્યાં ટીવી છે, ક્યાં એસી રૂમ મળે, ક્યાં હાઈ ફાઈ મંડપ છે. નહીં, તપ કરવા જાઓ. અને કોમન માણસ શું કરે છે ધ્યાન ન દો, નિંદા ન કરો. તમે તપ કરો કે મારે કુંભ મેળામાં તપ કરવાનું છે. કોઈ તપસ્વી સાધુ હોય, ભલે લુગડા ન હોય, એની સંગત કરજો તો ઘણું બધું તમે મળે, ઘણું, થોડા બહુ નહીં, મેક્સિમમ. અને જીવનમાં સુધારા આવશે, જીવન ફૂલ જેવા ખીલી જશે. કારણ કુંભ મેળા તપ માટે છે. અને જે મળે એ ભોજન કરી લો, એ પ્રસાદ છે. કુંભ મેળામાં ભોજન નથી મળતા, પ્રસાદ મળે છે. તો પવિત્ર સંતોની સંગત કરજો તો જીવનમાં સુધારા આવશે. તમારા જીવનમાંથી ઓટોમેટિક, એ બોલે ન બોલે, ફૂલની બગીચા હોય એમાંથી બટો તમે તો ખુશ્બુ તો શરીરને મળે, નાકને મળે. એવી રીતે તમે સંગત કરો તો જીવનમાં ઘણો સુધારા આવશે. પણ લોકો ફેસિલિટી જુએ, ઘણા લોકો નિંદા કરે, ટીકા ટિપ્પણી કરે, એવાથી બચજો, આવા કર્મ ન કરતા. અને કોઈ પ્રેમથી જમાડે તો જમી લેજો, કારણ એ પ્રસાદ છે. અને કોઈ સાધુ હોય ને, રોટલા બનાવતા હોય, ટીકડા, એના પાસે જવાનું, થોડા બહુ માંગી લેવાનું, કારણ એ હક છે. સાધુ પિતા જેવા હક છે તમારો. તો કુંભ મેળામાં જાઓ, થોડા તપ કરો. જેના જીવનમાં તપ નથી નીરસ છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે દેવતાઓ પણ તપ કરે છે. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ તીનો દેવતાઓ તપ કરે છે, બધા દેવતા તપ કરે છે. અને આપણે તો મનુષ્ય શરીર મળેલા છે. આજકાલ તો બધું સુવિધા છે, તપ કરો. અને ખાલી તમે બંધન કરો ને, શાસ્ત્રોમાં ઉલ્લેખ છે, બંધન કરો, સીતારામ બોલો, ઓમ નમઃ શિવાય બોલો, જે બોલતા હોય, ઓમ મહાપુરુષાય નમઃ, સંતોને બોલો, તો પણ કલ્યાણ થાય અને જીવનમાં સુધારા આવે. કારણ જે બંધન કરે છે એના જીવનમાંથી વિકાર મટે. ઘણા લોકો, તમે સગવડતા ન શોધો, બસ કુંભ મેળામાં જાઓ, તપ કરો, ઘડીક માલા કરો, ભજન કરો, સ્નાન કરો, કોઈ સાધુ સાથે સત્સંગ કરો. બાકી ફાલતુ બાતો નહીં, તડક ભડક નહીં. ઘણા લોકો તો વીડિયો બનાવવા માટે કુંભ મેળામાં જશે, પણ તમે જાઓ જીવન સુધારવા માટે.